મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે તમને ખબર જ છે કે અત્યારે આપણી દુનિયા એવડી છે ને આગળ વધી ગઈ છે કે વાત જ ના પૂછો. તમારે હે ને 60થી 70 વર્ષના પણ તમે હે ને 70 વર્ષના થઈ જાઓ પછી તમે કેવા લાગશો ને એ પણ અત્યારે દેખાડી દઈએ. તમને ખબર જ છે બધી કે સિસ્ટમ એવી આવી ગઈ છે. તો મારા મમ્મીનું હે ને આજે મેં 70થી 80 વર્ષના થાય ને તો અહીંયા એ કેવા લાગશે ને એવો મેં એક ફોટો બનાવ્યો છે. મારા મમ્મીને કાંઈ અત્યારે ખબર નથી કે એ 70થી 80 વર્ષના કેવા લાગશે ને, એને કાંઈ ખબર નથી. તો મમ્મી, તારું 70થી 80 વર્ષ પછી છે ને તારું મોઢું કંઈક આવું હોય છે, હું તને દેખાડું અત્યારે. જો,
70-80 વર્ષની હું થાય તો ને હજી 70-80 વર્ષની થાય હું
હે જો અગાઉથી જ હાર માની લીધી. આમાં કરવું હું કયો
હજી 45 પૂરું થઈ ગયું છે. હવે
એમ ના હાલે. આમ જોવો, તમને ભલે એની 45 પૂરું થઈ ગયું કે 60 પૂરું થઈ ગયું, પણ હવે મને તો નથી ખબર કે 70 વર્ષે મારી મમ્મી કેવા લાગતા હશે.
મને જ નથી દેખાતું.
તો જોવો, તમને દેખાડું મારી મમ્મી કેવા લાગતા હશે ને. જોવો, આમ જોવો, 70 વર્ષથી 80 વર્ષની છે ને મારી મમ્મી થાય ને એટલે એ કંઈક અવા લાગશે. જોવો, તમને આ દેખાડી દઉં તમારું અગાઉનું ભવિષ્ય છે ને મમ્મી, હવે બધા આમાં મોબાઈલમાં દેખાડી દે છે, આમાં કઈ ખબર જ નથી પડતી.
તે અગાઉ દે હું જોઈ લઉં કદાચ થાવ કે ન થાવ. 70-80 વર્ષ.
જોવો, 70 વર્ષ પછી તું કેવી લાગી નહીં મમ્મી.
આ હા હા હા.
આમ જોવો, આવું મમ્મી તું 70 વર્ષ પછી થાય.
સારું, હું કદાચ હોય કે ન હોય તો ફોટો રાખજે કે મારી મમ્મી આવી હતી.
હા,
પછી ટી શર્ટ પહેર્યું ભાઈ, ભાઈ પાછું ટી શર્ટ પહેરાવ્યું જોઈ લો.
હે ટી શર્ટ પહેરાવી દીધું. પણ ત્યાં તો જમાનો વધી ગયો હોય ને, કારણ કે અત્યારે 2025-26 હાલે છે, તો માણસ અત્યારે બધું પહેરવા વર્ગી ગયા. તો 2030 ઓલા આ 70 વર્ષ થઈ જાય એટલે 2000 લગભગ મમ્મી 65માં કે 70માં ના 2050 કે 60માં હે ને, 2050 કે 60માં હે ને મારી મમ્મીનું કંઈક આવું દ્રશ્ય જોવા મળશે મને એવું લાગે છે.
જાતે જિંદગી એ ફેશન કરાવી જો.
કારણ કે આ અત્યારે તમને ખબર જ છે કે સિસ્ટમ આવી ગઈ છે. તો જોવો, આમ ખાલી આમ જોવો, સેમ ટુ સેમ લાગે છે ને, સેમ ટુ સેમ.
એ લગભગ હું 70 વર્ષ થાય તો વહુ આવી જ પહેરાય છે લગભગ ટી શર્ટ.
70 વર્ષની ઉંમર થાય ને એટલે આ બધું જો કરચલી પડી ગઈ છે. પછી અહીંયા જો ચશ્મા પહેરાય છે ઉપરથી બધું. અત્યારે જો આ ઉપરના ત્રણ છે ને, આ કપાળ માથે અહીંયા લીટા તો હે, અહીં 4 5 5 લીટા હે. અત્યારે કેટલા હે? અત્યારે એક લીટો પણ હે નહીં. જો અત્યારે એક લીટો હે નહીં, પણ આ 70 વર્ષ પછી છે ને આવી કંઈક હાલત થઈ જવાની હે. એટલે મમ્મી તારો હે ને જો આમ 70 વર્ષ પહેલાનો આ ફોટો જોઈ લેજે, આના યાદ રાખજે, 70 વર્ષ પછી આવી દેખાય.
અગાઉ જોઈ લો જીવતી રહીશ કે નહીં રહી.
હા, અગાઉ જોઈ લ્યો. ઈ જીવતા રે કે ના રે?
70 તો થાય કે નહીં થાય કેને ખબર છે.
હે, અરે 70 વર્ષ હું આપણે હો ટપાડીશું ભાઈ, રેકોર્ડ તોડી નાખીશું.
70 તો થાય કે નહીં થાય એ વાત એ મને જ નથી દેખાતું. હું 70 વર્ષની થાઉં મને જ નથી દેખાતું.
હે, અરે 70 વર્ષ થઈ જ જાય.
નહીં હો બાપા, મારે થાવું નથી.
કા 70 વર્ષ નથી થવું એનું કારણ હું બતાય એમને.
જાજુ જાજુ. હવે
આ પબ્લિકને ખરેખર જો 70 વર્ષ માણસ અત્યારે છે ને, આપણે તો કોઈ જાણી નથી શકતા કે આપણા મા બાપના શું સપના હોય કે સપના હોય એ તો હાલો આપણે ખબર હોય, પણ હવે મા બાપ જીવવા નથી માંગતા એનું કારણ શું છે ને એ આજ પૂછી લઈએ આપણે.
એમને 45 આવી તકલીફ છે શરીરમાં તો 70 થાવું તો ખાટલામાં સેવા કોણ કરે?
હું કરવા? હે જો,
આ આધુનિક જમાનાની કરે ભાઈ, અટાણે કોઈ નથી કરતા, તો હજી 20 વર્ષ પછી કોણ સેવા કરશે?
એ વિચાર કે
ઈ વાત બધી સાચી છે પણ
સાચી નહીં. અત્યારે માણાને દીકરાની વહુ ને નથી ગમતા, ગઈઢા બુઢા બુઢા વૃદ્ધાશ્રમમાં જાય છે.
હમ.
આ કહે છે ને ટીવીમાં, તો 20 વર્ષ પછી કેવો જમાનો આવશે?
હા, એ વર્ષની એ વાત તો સાચી.
એના કરતા વયા જાય એ ભાઈ સારા.
એટલે મારા મમ્મીનું કહેવાનું એમ છે કે મરી ગયા હું 70 વર્ષ થાય તમે મને વૃદ્ધાશ્રમમાં મોકલી દેશો.
હા, મારે વૃદ્ધાશ્રમમાં નથી જવા, એના કરતા માના ચોક વહી જાવ એમ.
એવું નથી મમ્મી? ના ના, એવું ના હોય. બધાયના ફોર્મેલિટી અલગ અલગ હોય. પછી તમારા ઉપર ડિપેન્ડ કરે કે તમે કેવી રીતના સાચવો હો ને તમે કેવી રીતના રહ્યો હો, બરોબર? કારણ કે હરેક માણસને અત્યારે સારી લાઈફ જ જીવવા માંગતો હોય, કારણ કે મનુષ્યનું જીવન એક જ ફેરી આવે તો બધા સારા સારા શોખ જ કરવા માંગતા હોય.
સમજો એમ નહીં,
એટલા માટે થોડી ગડબડ થતી હોય, પણ હે ને એડજસ્ટ થઈ જાય ને એ એના જેવું મહત્વ એ કોઈ ક્યાંય હે નહીં, બેસ્ટમાં બેસ્ટ.
પેલાના જમાનામાં આપણી બાની ઉંમર કેટલી છે?
હે.
85 વર્ષ તો હશે ને, 85 ની અંદર કા ઉપર એટલી ઉંમર છે, તો બા એનું કરી લે ને.
હમ. હા હા.
તો આપણું 45, બાની 85, મારી 45, 45 મને આ તકલીફ થઈ ગઈ, તો હજી હું બા જેટલી થઈ તો જીવતી રહીશ કે નહીં તો મારી હાલત કેવી થઈ?
હા, એ વાત સાચી. હમ. હા, એ બધી વાત તો સાચી છે, પણ અઘરું હે ખરેખર જીવનમાં ગટપણ હે ને એ બહુ અઘરામાં અઘરું હે. કારણ કે આપણે કોક માણસને જોઈએ ને તો ખબર પડે. કારણ કે જો હવે દીકરા હોય, બરોબર, દીકરાને તો બેયનું રાખવું જ પડે, કારણ કે ઓલી બીજાના જીવનમાંથી આવી હોય, તમારા ઘરમાં બાઈ કોઈ પણ આવી હોય તો, અને આ આપણી જનેતા હે કે જેને જન્મ આપ્યો હોય એ માં હે આપણી, બરોબર? તો આપણે કોઈને એમ ના કહી શકીએ કે ભાઈ તું હાલ જવા દે, કારણ કે બે વસ્તુ આપણે સાચવવાની જ છે. ઓલી આપણે આપણી ઘરવાળી હોય, બરોબર, એ આપણે આગળ ફ્યુચરમાં કામ આવશે, અને આપણી માં છે એ અત્યારે આપણે પાલન પોષણ કરીને આગળ વધારી રહીએ, તો અમે આપણે છે ને બે ઠેકાણે હલવાઈ જ જાય.
અમે તમારી સેવા કરી લીધી છે, હવે તમારી સેવા કરવાની ફરજ આવે.
હમ. એ 100%ની વાત સાચી.
અમે તમને મોટા કર્યા, હવે તમારે અમને સાચવવાના.
હા હા.
અમારાથી થાય ત્યાં સુધી વાત અલગ છે.
એ 100%ની વાત સાચી છે. કારણ કે હે ને બસ જો આ બોયસ લાઈફ છે ને એ આવી જ છે. કારણ કે છોકરાઓને હે ને, છોકરાઓ હોય કે મોટા હોય એને બધી જવાબદારી લેવી પડે, એને કમાવા જવું પડે, પછી બીજી વસ્તુ એ કે મા બાપને સાચવવા પડે, ઘરવાળીને બધી વસ્તુ સાચવવી પડે, એના છોકરા થાય તો બધી વસ્તુ સાચવવી પડે. બહુ મોટો હે ને બોજ હોય છે. એટલા માટે હે ને માણસને હે ને ખાલી આ રાંધવાનું બધી નથી આપ્યું કે ભગવાને ઉપરથી જ બધા ભાગ પાડીને મોકલા હે કે ઘરનું કામ બધું હોય ને એ બાય સંભાળે, અને બહારનું કામ હોય ને પૈસો કમાવા માટે હે ને બહાર જણ જાય. પણ અત્યારે તો બધું ઉથમું થઈ ગયું કે હવે ઘરમાં હે ને બા ઓલા શું કહેવાય મમ્મી, આ ઘરમાં અત્યારે બાયું ટકતી નથી ને બાયણે અત્યારે જણ ટકતા નથી. કારણ કે એરોપ્લેનમાં જવો તો બાય હકાવતી હોય એરોપ્લેન, હવે બાયને કેમ હકાવો?
બાયુનો જમાનો આવી ગયો છે, બાયુનો જમાનો આવી ગયો છે.
હે, બાયુનો જમાનો આવી ગયો.
બાયુ જો અટાણે ટોલ નાકામાં બાયું હોય છે, એસટીમાં બાયું હોય છે, પછી કોમ્પ્યુટરમાં બાયું હોય છે.
હમ.
અત્યારે બધાય હોદ્દામાં બાઈઓ આવી ગયું છે. બાઈની ગણતરી ઊંચી થાય છે, તો જો જણ બિચારા શું કહેશે, રોટલી જ કરશે ને વેલા મોડા.
હા, એ તો રોટલી કરવાની લગભગ વારો આવી છે.
જેન્ટ્સને એ જ કરવું જોઈએ વેલા મોડું.
વહેલા મોડું લગભગ એ જ વસ્તુ થવાની છે, કારણ કે આગળ જતા ભવિષ્ય બધું આખું હોય ને અલગ જ થવાનું હોય, કારણ કે દીએ દીએ બધી સુવિધા છે ને વધે જ છે.
ના, દીકરી કરે તો દીકરી કરે, ભલે ને કરે, પણ યોગ્ય હોય એ કરવાનું એમ.
હા, એ વસ્તુ સાચી.
દીકરીને જે અનુકૂળ આવતું હોય, કોમ્પ્યુટરમાં નોકરી છે કોઈ, ભલે ને નોકરી કરે, મને તો શોખ કરે, મારી દીકરાને ભલે ને જોબ કરે, મને ગમે. લે,
હા હા,
વ્યવસ્થિત જિંદગી હોય તો એ સુખી રહીએ, આપણે સુખી રહીએ.
એ વસ્તુ સાચી છે, કારણ કે બે બાજુ આપણે તો હે ને ધ્યાન રાખવું પડે. આ જો છોકરાઓની લાઈફ છે, કારણ કે તમને પણ ખબર જ હશે કે બે બાજુ ધ્યાન રાખીને જ તમારે આગળ વધવું પડે ને બધી પરિસ્થિતિને માથે લઈને જ તમારે આગળ જવું પડે. એમાં તમે કંઈ પણ કરી લ્યો, કંઈ પણ દાંડાઈ કરી લ્યો, પણ ના હાલે, કારણ કે વાહે બીજા દિવસે બધું બખેડાઈ જ જવાનું છે. તો મિત્રો આવું છે, કારણ કે અત્યારે ટેકનોલોજી એવી આપી દીધી કે તમે 70થી 80 વર્ષ પછી તમે કેવા દેખાવો ને એ પણ અત્યારે ટેકનોલોજી એવી આવી ગઈ છે. તો આગળ ફ્યુચરમાં હજી હું શું થઈ જાય, કારણ કે હજી આપણે લગીન નથી જોઈ, ચાંદ ઉપર માણસ અત્યારે જમીન ખરીદવા માંડ્યા છે, તો હવે કાંઈ બધી વસ્તુ બાકી જ નથી રાખી. એટલે આ ટેકનોલોજી બહુ હોય ને ઘણીમાં ઘણી વધી ગઈ, એ સારું પણ છે આપણા માટે, એક માટે સારું પણ છે. તો બસ આ હતું. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં.